આક્ષેપ. રસ્તા, ગંદકી, પીવાના પાણીની સમસ્યાથી સ્થાનિકો પરેશાન. તાપી જિલ્લાના નિઝર તાલુકાના વેલ્ડા ગામમાં 14મા નાણાં પંચમાં લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાના ગ્રામજનોએ આક્ષેપ કર્યા છે. વેલ્ડા ગ્રામજનોના જણાવ્યા મુજબ અહીં રસ્તાઓ, પીવાના પાણીની તકલીફ, ઠેર ઠેર ગંદકી ગામની ઓળખાણ બની ગયેલ છે. ગ્રામ પંચાયત વેલ્ડા દ્વારા બનાવવામાં આવતા રસ્તાઓ માત્ર 6 મહિનામાં જ ખરાબ થઈ જાય છે. સિમેન્ટ કે બીજા મટીરિયલની ગુણવત્તા કોઈ અધિકારી ચકાસતું નથી. માત્ર કાગળ પર જ પાકું કામ બતાવવામાં આવે છે. એટીવીટીમાં પણ લાખો રૂપિયાના ભ્રષ્ટાચાર આચરવામાં આવેલ છે. વર્ષોથી સરકારી ગ્રાન્ટમાં સરપંચ અને તલાટી અને સ્થાનિક અધિકારીઓ ભ્રષ્ટાચાર કરી રહ્યા હોવાના આક્ષેપો કર્યા હતા. તેમજ ઉપરી અધિકારી આવીને વેલ્દા ગામમાં તપાસ કરી 14મા નાણાં પંચમાં ખોદકામ કરીને ચકાસણી કરે તો હાલના સરપંચ, તલાટી અને તાલુકા પંચાયતના અધિકારીઓ પણ ભ્રષ્ટાચારમાં મળશે. તપાસ થાય અને સંબંધિત વહીવટી કાર્યકર્તા પર કાર્યવાહી થાય એ જરૂરી છે. જિલ્લા વિકાસ અધિકારી સાહેબ કે પછી કલેક્ટર સાહેબ રૂબરૂ વેલ્દા ગામમાં આવીને તપાસ કરે તો સાચી પરિસ્થિતિને જાણીને યોગ્ય કાર્યવાહી કરવાની જરૂર હોવાની ગ્રામજનોમાં માંગ ઉઠી રહી છે.